મન વચન કર્મથી પાછો, તનથી નહીં, મનથી, માનસિક રીતે પણ જો મેં કામના કોઈ દી ન કરી હોય કોઈની, તો હે યોગી તમે કે મને જગ્યા આપજો, અને નદીના બે ફાડા થઈ ગયા અને રસ્તો થઈ ગયો.
હમ ને કઈ હોય જગ્યા ખાડા પડી ગયા.
તો મારે શીખ નથી લેવી કૃષ્ણ માટે.
હમ
તમારે દહીંની મટકી જ ફોડી ઠમક ઠમક કરવું, ડિસ્કો કરવા છે, ડીજેમાં રમવું છે અને જન્માષ્ટમી ઉજવી નાખવી છે, that's all.
હમ હમ
બસ તમને એમ લાગે કે આ ઉજવાઈ ગઈ જન્માષ્ટમી, એ નથી ભાઈ. ઈશ્વરે કીધું અમે તમને રસ્તો બતાવ્યો, તમે ગીતામાં જુઓ તમને રસ્તો મળશે, તમે ન જુઓ તો તમારો દોષ છે.
હમ
અહીંયા બોર્ડ માર્યું હોય ડાબી તરફ વળવું, તમારે વળવું તો જોઈએ કે નહીં?
હમ હમ
ન વળો તો ભટકાવ. આપણા આપણા જ આપણને નડે છે.
નડે બધા.
આ શિકાયત તો કોમન છે, કારણ કે હું ને તમે ટાટા બિરલાની જુઓ, તમે જુઓ, આપણે ટાટા બિરલાની કોઈ દી ઈર્ષા નહીં કરીએ, કારણ કે ત્યાં પહોંચવાનો સવાલ જ પેદા નથી થતો.
હમ નહીં કરી. નજીક હોય. હમ
એ સુખી થઈ ગયા, આપણને જરાય વાંધો નથી. પણ મારો ભાઈ કે મારા નજીકના કુટુંબીજન જો મારા કરતાં આગળ વધી જાય તો હું જલી મરું.
નથી નજીકના. હમ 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 હા.
એ કળિયુગના અર્જુનો એટલે હું ને તમે જેટલા યુવાનો છે તે હતાશ નિરાશ થઈ જનારા.
હમ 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 હમ
નીટમાં તમારું એડમિશન નથી થયું ને બોર્ડમાં તમારી પરીક્ષામાં એટલા ટકા નથી આવ્યા ને તમને બેરોજગારી છે, નોકરી નથી મળી ને સરકાર ભરતી નથી કરતી ને પેપર લીક થઈ ગયા છે ને, અરે છોડો બધું.
હમ હમ હમ
કે આપણે કોઈ પાત્રતા કેળવા વગર આપણે બધી સિદ્ધિઓ જોઈએ છે.
હમ હમ
સિંહના દૂધને ટીનના ટોપરામાં રખાય નહીં, ફાટી જાય.
હમ એમ પણ પાત્ર છે.
એના માટે પાત્ર એવું જોઈએ. ગુજરાતીના જેટલા પણ લોકો આપણને જોતા કરાવતા હોય એ તમામ કૃષ્ણ ભક્તોને જય શ્રી કૃષ્ણ.
હમ હમ યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્વ ભવતિ ભારત, અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સુજાન્યહમ, પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. હાલ આજે જન્માષ્ટમી છે અને ત્યારે ચારે બાજુ શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે. આજથી 5500 વર્ષ પહેલાં મથુરાની જેલમાં છે શ્રાવણ વદ આઠમના દિવસે મધરાતે શ્રી કૃષ્ણનો જન્મ થાય છે અને મથુરાથી લઈને ગોકુળથી લઈને દ્વારકા સુધીની તેમની જીવન સફર છે તે માનવ ઇતિહાસમાં બેજોડ છે અને ઈશ્વર છે તે હંમેશા પૂજનીય રહ્યા છે અને એમાં પણ એકમાત્ર એવા ઈશ્વર છે કે જેમનું બાળ સ્વરૂપથી લઈને તમામ સ્વરૂપો પૂજાય છે. ત્યારે આજે વાત કરવી છે અષ્ટમીની, ત્યારે આપણી સાથે વાત કરવા માટે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, શું કહેશો કે આજે એક એવા વિષયની વાત કરવી છે કે જેના વિશે ગમે તેટલું બોલીએ છતાં પણ કંઈક અધૂરું રહી જાય છે, પૂર્ણ પુરુષોત્તમ કહેવાય છે, તો એના વિશે આજે ટૂંકમાં જાણવું છે અને આજે એક અષ્ટમીની જે જન્માષ્ટમી કહેવાય છે તેના વિશે વાત કરવી છે. શું કહેશો સર સૌપ્રથમ તો?
સૌ પ્રથમ તો સૌને જય શ્રી કૃષ્ણ કહીશ.
હા.
વાત ગુજરાતીના જેટલા પણ લોકો આપણને જોતા કરાવતા હોય એ તમામ કૃષ્ણ ભક્તોને જય શ્રી કૃષ્ણ.
હમ હમ
હવે આ વિષય એ બે લોકોનો વધુ ગણાય, એક ધર્મશાસ્ત્રના જાણકારોનો, એક બીજો મોટિવેશનલ સ્પીકર્સનો, જે બેમાંથી એકેય હું નથી.
હમ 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 સ્પીકર. હમ વાહ વાહ.
પણ હવે તમે વાત છેડી છે તો કૃષ્ણ એક જ એવો છે જેને છેડી શકાય.
હમ વાહ વાહ.
દુનિયામાં બાકી બધા જ જેટલા પણ આપણે આપણી સામે અવતારો છે ઈશ્વરના, એને પૂજી શકાય, કલ્પી શકાય, મનાવી શકાય, બધું થાય.
હમ હમ હમ
છેડવાનું તો એકને જ થઈ શકે અને એ છે નટખટ કાનુડાને. આને તમે સખા ભાવથી જોઈ શકો, મિત્ર તરીકે જોઈ શકો, એની સાથે ગોવાળિયાની જેમ રમી શકો, એની સાથે ગોપીઓની જેમ રાસલીલા કરી શકો ને એ તમને ઉત્તમ લાગી શકે એવું.
હમ હમ તેમ રમી શકો, લઈ કરી શકો.
એની સામે તમે કુરુક્ષેત્રના યુદ્ધમાં જઈ શકો, કૂટનીતિનો પણ બતાત બાદશાહ હોઈ શકે.
હમ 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 હમ
ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, એનાથી જે અત્યારનો સંસારને ખબર નથી ને એને ગાઈડ કરી શકતો હોય એવો કોઈ અગર આપણી સામે વ્યક્તિત્વ, તેને નામ છે ભગવાન કૃષ્ણ.
કૃષ્ણ.
અનેક ઓશો રજનીશથી માંડીને ગુણવંત શાહ સુધીના અનેક લોકોએ લખ્યું છે કૃષ્ણ મારી નજરે એમ કરીને ગ્રંથોય લખ્યા છે.
હમ હમ હા. હમ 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 હમ
પણ આપણે અભણ માણસ, હું સાચું કહું, કૃષ્ણ આપણી નજરે જોવાનો વિષય જ નથી.
હમ હમ વાહ.
કૃષ્ણ આંખ બંધ કરીને જોવાનો વિષય છે, નજરે નહીં, આંખ ખોલીને નહીં.
હમ હમ વાહ.
કારણ કે કૃષ્ણના મોઢામાં બ્રહ્માંડ જોવું હોય ને તો તમારે જશોદાની આંખ જોઈએ, આપણે આંખથી ન મેળ પડે.
હમ વાહ વાહ વાહ. હમ
આ કળયુગ, આ કૃષ્ણ ભગવાન અમારી દ્રષ્ટિ, એટલે કે આપણે જે કંઈ કાલી ગેલી ભાષામાં વાત કરીશું તો કૃષ્ણ શું છે સાહેબ?
હમ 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 હમ
Krishna is the message to the people of Kalyug.
વાહ.
Satyug, Dwapar, Treta અને કલયુગ.
કલયુગ. હમ
કૃષ્ણ અવતાર પછી કલયુગનો અવતાર શરૂ થવાનો હતો.
હમ હમ
એની પહેલા રામા અવતાર થયા, પછી કૃષ્ણ અને પછી કલયુગ.
હમ
હવે આપણે એમ માનવું જોઈએ કે શું છે, દાખલા તરીકે ભગવાન કૃષ્ણએ પહેલા કેમ રામ અવતાર પહેલા કાં ન આવ્યા?
હમ હા.
કારણ કે એને તો બધા પૂર્ણ પુરુષોત્તમ કહે છે, મર્યાદા પુરુષોત્તમ તો પછી આવવા જોઈતા હતા.
હમ રામને. હમ હમ
પણ મને એમ લાગે છે, આપણે વિચારીએ તો કે આ કૃષ્ણ ભગવાનનો જે પછીનો અવતાર છે, એટલે કૃષ્ણ એટલે કળયુગ પહેલાંનો એનો જે અવતાર છે એ message to the people of Kalyug.
હા. હમ હમ
મેં કીધું ને, હવે પછી જે યુગ આવવાનો છે જેને કળયુગ કહે છે, જેમ કે અત્યારે આપણે એમાં જીવીએ છીએ, તો ભગવાન કૃષ્ણએ એમ કીધું કે હવે પછી જો આ મારો છેલ્લો અવતાર છે, સમજી લ્યો, 24 તીર્થંકરો કયો કે 33 કરોડ દેવતા કયો કે જેને અવતારો પુરુષો કયો, એમાંનો આ છેલ્લો છે.
હમ હમ હા. હમ હા. હમ હમ
કારણ કે હવે પછી વારો જે છે ને એ કલયુગનો છે.
હમ
અને કલયુગે અમુક શરતો રાખી ભગવાન કૃષ્ણ સામે કે ભાઈ જુઓ, તમારા વખતમાં તમે શંખ ચક્ર ગદા પદ્મ લઈને આવતા બધો ખેલ કરતા એ મુબારક, અને તમારા અસ્તિત્વ માત્રથી કોઈનામાં વિકાર જન્મતો નહીં, અવિશ્વાસની પળ પેદા થતી નહીં, અનુક્રમણિકા ખોરવાતી નહીં, ઋતુગત ફળ આવતા, ક્યારેય દુષ્કાળથી જેવી કોઈ વિપદા ન સર્જાતી, બાપની હાજરીમાં દીકરાનું મૃત્યુ ન થાય એટલી હદે અનુક્રમણિકા જળવાતી હતી.
હમ હમ હા. હમ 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 હમ
પણ એ તો તમારા વખતમાં, હવે બેટિંગ મારું આવે છે, કળિયુગે એમ કીધું.
હા. હમ હમ
અને કળિયુગનું બેટિંગે એને એમ કીધું કે ભાઈ હું તો સત્યાનાશનો પર્યાય છું,
હમ
તો તમારી બધી જે દિવ્ય લીલાઓ જે છે એની સાથે તમે એનો કોઈ પણ ભોગે જો આ બધું કળિયુગમાં તમે રહેવાના હો તો મારી અસર ક્યાંય મેળ જ ન પડે ને.
હમ હમ
તમે ઉકરડો એટલે ઉકરડો, પછી એમાં તમે સ્પ્રે છાંટો તો ઉકરડાની મજા નહીં ને, એમાં ઉકરડાની ગંદકીની જ સોલપ હોવી જોઈએ.
એવું કરો. હમ
અને હવે પછી એમ કે જે ભૂંડણા જેવા લોકો હોય એને ઉકરડો જે છે ને એ જ એને અનકૂટ લાગે. એટલે કળિયુગ એણે એમ કીધું કે ભાઈ જો હું આ ટાઈપનું વ્યક્તિત્વ છું, હા એક છે, કળિયુગે કીધું કે હું સંપૂર્ણપણે તમારી સૃષ્ટિનો નાશ નહીં કરી નાખું, પણ કર અને જુગ, કારણ કે અત્યારે તમારા વખતમાં શું ચાલતું હતું, હજારો વર્ષ સુધી જે સાધના કરે માથે રાફડા થઈ જાય, 10-10 હજાર વર્ષ સુધી ઋષિમુનિઓ તપ કરે ત્યારે તમે પ્રગટ થતા ને વગેરે વગેરે.
હમ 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 હા, તપ કરતા થતા. હમ હમ
હવે અમારે તો ફાસ્ટ ફૂડના યુગમાં જીવવાનું છે, પાસ્તા ખાવાના છે કે બાકીનું શું આવે પીઝા વગેરે એ ખાવાનું છે.
હમ હમ મેગી, પીઝા. હમ
તો ઇન્સ્ટન્ટ મારે તો આ કળિયુગ એટલે ઇન્સ્ટન્ટ, તરત દાને માપુન, કર અને જુગ, કરો અને જુઓ, એ કળિયુગ છે.
હમ હમ વાહ,
અપભ્રંશ થયેલો શબ્દ છે. આપણે કળિયુગ કળિયુગ કરો અને જુઓ એવો આ એમ કે યુગ છે.
કળજુ કળ્યું. હમ હમ હમ
અને તમારા વખતમાં અક્ષોહિણી સેના સાથે તમે મહાયુદ્ધ કર્યા છે કુરુક્ષેત્રના મેદાનમાં.
યુદ્ધ કર્યા. હમ હમ
પણ કળિયુગ એમ કીધું કે ભાઈ અમારામાં એક ફેરફાર કરવો પડશે. આટલું બધું પહેલી વાત તો એ કે મારા અસ્તિત્વ માત્રથી, એટલે કે કળિયુગે કીધું કે હું જ્યાં પણ મારો પ્રભાવ હશે ને પહેલાં તો અહીંયા સંપ જ નહીં રહેવા દઉં.
હમ
તમે તો અક્ષોહિણી સેના લઈ ગયા છો પણ સંપ જ નહીં રહેવા દઉં.
હમ નહીં રે. હમ
બે ભાઈઓ કે કુટુંબે ભેગા માંડ માંડ રહી શકે તો એ તાણી તોડીને રહે તો, બાકી અમે એવી ઈર્ષા, વેર, દ્વેષ, ભાવ, રોગ બધું જ કરીશું કે લગભગ તો મેળ નહીં જ પડે.
હમ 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 હમ
એટલે તો ભગવાને પણ કેટલીક શરતો રાખી કે ભાઈ તને સોંપી દઉં આ કળિયુગ, આખી પૃથ્વી, કારણ કે આ તો સૃષ્ટિ મેં રચેલી છે, તારો તો ખાલી દાવ છે સમજી લે, તારી નથી.
હમ હમ
સૃષ્ટિના સર્જનહાર તો ઈશ્વર દૈવી શક્તિ છે, તું તો દાનવવાન, તારામાં કંઈ ફેર નથી.
હમ હમ
તો બધું તને સોંપી ન દઉં પણ કંઈક થોડી ઘણી શરતો તો રાખીએ, પછી તારો દાવ છે તો welcome.
હા. હમ
તો એણે કીધું કે ભાઈ પેલી વાત એ, અમે આ પ્રકારે કોઈ દી કોઈને હંપથી રહેવા દેશું નહીં, ભાગલા પાડો ને રાજ કરો, એ જ પરિસ્થિતિ નિર્માણ થાય કુટુંબથી માંડીને દુનિયા આખીમાં.
હમ નહીં, રાજ કરો. હમ હમ
તો ભગવાને કીધું ભલે તમે ભેગા ન રહેવા દ્યો, એટલે અક્ષોહિણી સેના હજારોની તાદાદમાં અમે ભેગા રહીને કોકની સામે લડી શકીએ એવું ભલે ન રહેવા દ્યો, પણ તો કંઈક વૈકલ્પિક વ્યવસ્થા તો હોવી જોઈએ ને આફ્ટર ઓલ.
હમ હમ હમ
તો એણે કીધું કે ભાઈ મારું નામ જ વૈકલ્પિક વ્યવસ્થા છે.
હમ
કળજુગ, અમારે ત્યાં બળથી હાલવાનું જ નથી, કળથી હાલવાનું છે.
કળથી ચાલવાનું છે.
તમે બુદ્ધિપૂર્વક કાંઈ પણ કામ કરશો તો અત્યારે તો બધું થઈ જશે.
હમ. હમ.
નાની એવી ચિપ્સ આવે છે અને આપણે જોઈએ છે કે આખો મોબાઈલમાં દુનિયાભરની એનાથી ચાલે છે ને.
હા. હમ. એનાથી ચાલે છે. હમ.
એક ચાવી છે જગતભરમાં, કેટલા બધા કોઠારો હોય એના તાળા ખોલ નાખે છે.
ચાલે. હમ. ખુલી નાખે છે.
એટલે એણે કીધું કળથી કામ લેહો તો કળિયુગમાં વાંધો નહીં આવે, પણ બળાબળના પારખા કરશો તો મેળ નહીં પડે.
નહીં પડે.
ભગવાને કીધું એ ઓકે છે.
હમ.
હવે સૃષ્ટિ તમને હોંપી દઈએ ભગવાન કે, તો તમને તો અમે ઓળખીએ સારી રીતે, તમે તો સત્યાનાશ કરવા જન્મા છો, એટલે કામ કરશો, હાવ તને નહીં હોંપી દઈએ અને હુંય નહીં હોં જા, પણ મારા કેટલાક સ્વરૂપો તો હું બુદ્ધિપૂર્વક રાખીશ કે જેના ઉપરથી લોકો પ્રેરણા લે તો હજી કાંઈક, કારણ કે પાછું તું જેટલો સત્યાનાશ કરવાનો છે એ સૃષ્ટિને હમીનમી મારે તો પાછી કરવાની ને, કારણ કે ફરી પાછો આ કલ્કી યુગ આવે પછી સતયુગ તો વળી પાછો રાઉન્ડ ક્લોક તો ચાલવાનું જ છે.
હમ. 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 ચાલવાનું છે.
એટલે એણે કીધું કે ભાઈ જો તારો તને મુબારક, પણ હવે કેટલીક જગ્યાએ હું મારી રીતે હોઈશ, હું વૃક્ષમાં પીપળો હોઈશ, નદીમાં ગંગા હોઈશ, પર્વતમાં કૈલાસ હોઈશ, ગ્રંથમાં ગીતા, પશુમાં ગાય, પ્રાણીમાં સિંહ, આવી વેદોમાં શાસ્ત્રો, આ બધી જ રીતે હું ક્યાંક ને ક્યાંક હોઈશ, કારણ કે રેઢું તને મૂકી શકાય એમ નથી.
હમ. હમ. પીપળો, હા. હમ. હમ. ગીતા. હમ. હમ. વેદોમાં સાપ. હમ. હમ.
અને એના ઉપરથી જો ખરેખર સમાજનો કે હવે પછી કળિયુગના જે જીવો જે છે એ આમાંથી જો કંઈ પ્રેરણા લેશે તો તારું કળિયુગને કે તારી કોઈ અસર તો નહીં વર્તાય, નહીંતર માર્યા જશે અથવા તો બરબાદ થઈ જશે.
હમ. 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 હમ.
નંબર 1. કળિયુગે કીધું કે કાંઈ વાંધો નહીં ભાઈ, એમાં તમને કોઈ દેખતું નથી, કોને ખબર પડે કે આ પુસ્તક છે શ્રીમદ ભાગવત છે, એ ગીતાજીનું સ્વરૂપ છે, સ્વયં કૃષ્ણ ભગવાન સાક્ષાતે લખેલી વાણી છે, એ અમારા વખતમાં તો કોઈ માનશે પણ નહીં, અને એવી અંધાધૂંધી ફેલાવશું કે એનો કોઈ મેળ નહીં પડે.
હમ. હા. હમ. હમ. હમ.
ઝાડવાનો ભાઈ ઝાડવા, એ લીમડો હોય કે પીપળો હોય, તમે એમ કહો છો કે હું પીપળામાં છું, પછી કે કેને ખબર પડે એમ છે. તો કોઈ કે કીધું, ભગવાને કીધું કાંઈ વાંધો નહીં, પણ જે કોઈ ક્યાંક તો એવા ટમટમિયા તારા તો હોય છે, પૂનમનો ચાંદ ન હોય તો કાંઈ નહીં, ટમટમિયા તારાથી પણ આકાશને ઝગમગતું રાખવું તો પડે ને.
હમ. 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 તારા તો. હમ.
એટલે કોક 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 એવા વ્યક્તિ થશે કે તમે ને હું માનતા કલ્પના નહીં કરી શકીએ, અને આપણે એના સાક્ષાત્કાર છીએ કે 150, 250, 200, 250 વર્ષ આપણી ઉપર રાજ કરનારા અંગ્રેજો ભલભલાને તોપના ગોળાથી ઉડાડી દીધા.
હમ. હમ. હા. હમ. હમ.
એ રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ એવો બોલનારા મુઠ્ઠી હાટકાના માણી મહાત્મા ગાંધીજીને કારણે વયા ગયા.
પાવન સીતારામ.
ચમત્કાર નથી?
હમ. હમ.
એ મનુષ્ય દેહે અવતર્યા મહાત્મા ગાંધી, એ કોઈ શંખચક્ર ગદા પદ્મ લઈને આવ્યા નહીં, પણ એણે એ જો મહાત્મા ગાંધીજી હતા એ પણ સધાર્મિક હતા, એ નાસ્તિક નહોતા, એ સધાર્મિક હતા.
હમ. હા. હમ. હમ હમ હા. હમ હમ હમ
એને ગીતાજીમાંય રસ હતો, સ્વામી વિવેકાનંદની ફિલોસોફીમાંય રસ હતો, રામકૃષ્ણ પરમહંસને વાંચેલા હતા વગેરે વગેરે.
હમ હા. હમ હમ
તો એને ઓરિજિનલ આપણું તત્વ શું છે એને ખબર હતી, એટલે એને એમ નક્કી કર્યું, 100 વાતની એક વાત.
હમ હમ
અગાઉથી સતયુગ, દ્વાપર, ત્રેતા અને કળિયુગ આવ્યું છે, આ કળિયુગ જૂઠો છે, તો આપણે સામા પ્રવાહે તારો સત્યમેવ જયતે,
હા. હમ જયતે. હમ
સત્યનું આપણે એવું શરણું રાખી લઈએ કે દુનિયાની કોઈ પણ વસ્તુ તોપ ગોળા આવશે ને તો પણ સત્યની ઢાલ હશે ને તો તમે બચી જશો.
હમ
અને આપણી બધાની, તમારી મારી, આપણો જન્મ ભલે નહોતો પણ ઇતિહાસ આપણો સાક્ષી છે.
હમ
75 વર્ષ પહેલાંની જ વાત છે કે કેવળ ને કેવળ સત્યને કારણે મહાત્મા ગાંધીજીએ 250 વર્ષ જૂની સલ્તનતને બાકાયદા હાંકી કાઢી અને દેશને સ્વતંત્ર કરાવ્યો.
હમ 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 હમ
એટલે ભગવાન કૃષ્ણએ એમ કીધું કે આ સૃષ્ટિ છે ને એ માણવા લાયક છે, જાણવા લાયક નથી.
હમ
અને મારું જીવન એટલે કે ભગવાન કૃષ્ણનું જીવન આપણે જે જોઈએ, આપણી નજર ટૂંકી પડે, આપણે એમાં વિશ્લેષક તરીકે પણ ચાલીએ નહીં, કારણ કે આપણો ભાવ જ જે સિમ્પલી છે.
હમ હા. હમ
કારણ કે આપણે સ્વયં મેં કીધું તેમ તમે લાગણીથી આંસુ વસાવી શકો, તમે વહાવી શકો, પણ તમારી નજરે એનું વર્ણન કરી શકો નહીં.
હમ હમ હા. ન શકો. હમ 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 હમ
ભાવવાહીવાળી વાતો છે. પણ જે રીતે આપણે બાકી બધા જ અવતારોને જોઈએ છીએ એમાં દરેકમાં કાંઈ ને કાંઈ મર્યાદા છે.
હમ
કૃષ્ણ અમર્યાદિત છે, તમે એને પ્રેમ કરી શકો એવો તો મને લાગે આ પેલો પરમેશ્વર છે.
હા, પૂર્ણ. હમ પેલો ઈશ્વર છે. હમ
તમે એને સખા, મિત્ર, તમારો બોયફ્રેન્ડ કે તમારો પતિ, તમારો સારથી, તમારા જીવનનો એ માની શકો, તમારો સ્વયં તમારું બાળક.
હમ હા. હમ હમ બાળક. હમ બાળક માનવી શકે. હમ હા, ઝુલાવીએ છીએ.
કૃષ્ણને લાલાને આપણે પારણે ઝુલાવે છે બહેનો, એ લાલાને પણ એ રીતે ઝુલાવે જાણે પોતાના બાળકને ઝુલાવતા હોય.
હમ હમ બાળકને ઝુલાવીએ. હમ
તો કૃષ્ણ ભગવાન પાસેથી આપણા કળિયુગના લોકોએ બહુ શીખવા જેવું છે. ખાસ કરીને અત્યારનો યુગ જે છે ને, કળીકાળની ચરમસીમાએ જઈ રહેલા યુગમાં, ફાસ્ટ ફૂડના અને તાત્કાલિકવાળા યુગમાં, ઇન્સ્ટન્ટ યુગમાં કૃષ્ણ ભગવાન પાસેથી અનેકો વસ્તુ, બે ચાર વસ્તુ તમને એનો હું ઉલ્લેખ કરીને કહીશ કે એ આપણે એને પાસેથી શીખવા જેવી છે.
હમ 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 હમ
શું છે અત્યારે તમે જુઓ,
હમ
આપણને મોટા ભાગનાને તમે જોજો એ શિકાયત હશે, સમાજ હોય, પક્ષ હોય, વ્યક્તિગત હું ને તમે હોઈએ કે આપણું કુટુંબ હોય કે ગમે તે હોય, તમે ગમે તેને પૂછજો, બધા શું કહે કે ભાઈ ટાટિયા ખેંચ કરનારા લોકો બહુ છે, આપણાને આપણા જ આપણને નડે છે.
હા. હમ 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 નડે.
આ શિકાયત તો કોમન છે, કારણ કે હું ને તમે ટાટા બિરલાની જો તમે જુઓ, આપણે ટાટા બિરલાની કોઈ દી ઈર્ષા નહીં કરીએ, કારણ કે ત્યાં પહોંચવાનો સવાલ જ પેદા નથી થતો.
બધાને. હમ નહીં કરી. નજીક હોય. હમ
એ સુખી થઈ ગયા, આપણને જરાય વાંધો નથી. પણ મારો ભાઈ કે મારા નજીકના કુટુંબીજન જો મારા કરતાં આગળ વધી જાય તો હું જલી મરું.
નથી નજીકના. હમ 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 હા. હમ હા.
આ પ્રોબ્લેમ છે આપણામાં.
હમ
એટલે પહેલી વાત તો ભગવાન કૃષ્ણએ કીધું કે જો ભાઈ, આવું કળિયુગમાં વારંવાર થતું રહેવાનું, કારણ કે કળિયુગનો જે પ્રતાપ છે, તો તમારે જેને હવે આમાંથી બહાર તો આવવું પડશે ને.
હમ હા
અર્જુનની સામે આવા જ પ્રશ્નો પેદા થયા હતા.
હા સામે ઊભા જ બધા સગા છે.
અર્જુને કીધું કે ભાઈ સામે છે એ પણ બધા મારા જ છે, અહીંયા છે એ તો છે જ, સામે મારા છે, તો મારે આમાં લડીને કરવાનું હું, આને જીતીને શું ફાયદો?
હમ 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 હમ
આ જીતું તોય મતલબ તો છે નહીં, મારાને મારાને હરાવવાના છે ને.
હમ
ભગવાન કૃષ્ણએ એમ કીધું, હતોવાહ પ્રાપ્યસી સ્વર્ગસ્થ.
હમ
એણે શ્લોક કીધો ભાઈને અર્જુનને કે જો બે વસ્તુ સાંભળી લે, બધું જ હવે તમારે બધાએ નિમિત્ત બનવાનું છે, તમે કશું કરતા જ નથી, પ્રકૃતિ એની રીતે બધું કામ કરશે.
હમ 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 હમ
તમારી સામે તમારો પરિવાર છે, તું જોશ તો એને ખબર હોવી જોઈએ ને કે તમે અમારા કુટુંબના છો, એને કેમ નથી થતું?
હમ હા
એ અક્ષોહિણી સેના લઈને ભીષ્મ પિતામહથી માંડીને બધા આવી ગયા છે ને, કાકા મોટા બાપના ભાઈઓ આવી ગયા છે, એને ખબર હોવી જોઈએ ને કે તું એના મામાનો કે કાકાનો દીકરો છો.
હમ સામે જ છે. હમ હમ
એટલે હતોવા પાપ્યસી સ્વર્ગમ જીત્વા યા ભોગ્યસે મહિમ તસ્માત ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય.
હમ હમ
ભગવાન કૃષ્ણએ એમ કીધું કે જો ભાઈ, આ બે વસ્તુ છે, તું જો આને જીતીશ તો તને રાજ મળશે અને આમાં તું શહીદ થાય તો તું સ્વર્ગે સીધાવીશ.
હમ હમ સ્વર્ગ પ્રાપ્ત કરીશ.
બે વસ્તુ તમારા હાથમાં છે.
હમ
એટલે હે કળિયુગના અર્જુનો, આ message to the people of Kaliyug હું કહું છું ને, હે કળિયુગના અર્જુનો એટલે હું ને તમે જેટલા યુવાનો છે તે હતાશ નિરાશ થઈ જનારા, નીટમાં તમારું એડમિશન નથી થયું ને બોર્ડમાં તમારી પરીક્ષામાં એટલા ટકા નથી આવ્યા ને તમને બેરોજગારી છે, નોકરી નથી મળી, સરકાર ભરતી નથી કરતી ને પેપર લીક થઈ ગયા છે ને, અરે છોડો બધું કે તમે છોડો યાર, તમે તમારું એક કૌશલ્ય બતાવો.
હમ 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 હમ
કૌશલ્ય સિવાય કોઈ મારે જોતું.
હમ
અર્જુનને કીધું તારે મારે તારી પાસે કાંઈ સાંભળવું નથી.
હમ
હા, મેં કીધું એમ એવું જ તે દિવસે પણ આ જ વાત હતી ને.
હા હમ
તો કૃષ્ણએ કીધું છોડો એ બધું પિંજણ, તું કાંઈ કરતો જ નથી, તું કેવળ નિમિત્ત છો, કરાવું છું તો હું.
હમ હમ હમ
એટલે આજના યુવાનોને પણ કૃષ્ણ પાસેથી એ કૃષ્ણ સંહિતા હું તો આને કહીશ, ગીતાજી છે એ કૃષ્ણ સંહિતા છે.
વાહ વાહ વાહ. હમ
અને કૃષ્ણ સંહિતામાંથી શીખવાનું એ છે, આ જે યુવાનો જે શિકાયત કરનારા લોકો છે ને, અર્જુનનો વિષાદ યોગ તમે જો કૃષ્ણમાં સાંભળો, નકરા શિકાયતો છે.
હમ હા, વાંચી લ્યો. હમ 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 જવાબ આપ્યો છે.
ભગવાન કૃષ્ણએ પછી એના જવાબ બધા આપ્યા, એ જુદી વાત છે.
હમ હમ
પણ આપણે કમનસીબે આપણે બાકી બધું શોલેના ડાયલોગ મંજૂર આપણને બધાને મોઢે છે, પણ ગીતાજીનો એક શ્લોક મોઢે નથી.
હમ ગીતાના શ્લોક નહીં હોય. હમ
અને આપણે બધા જ કેવા છીએ કળિયુગના, આપણા સહિતના, હું સહિતના કહું છું, બધાને પ્રોબ્લેમ શું છે, આપણે કોઈ પાત્રતા કેળવા વગર આપણે બધી સિદ્ધિઓ જોઈએ છે.
હમ હમ હમ
સિંહના દૂધને ટીનના ટોપરામાં રખાય નહીં, ફાટી જાય, એના માટે પાત્ર એવું જોઈએ.
હમ એમનું પાત્ર છે. હમ
એવી રીતે ઈશ્વરનું કોઈ સર્જન બોગસ નથી હોતું.
નકામું નથી. હમ
પણ તમારે શીખ નથી લેવી. કૃષ્ણ માટે તમારે દહીંની મટકી જ ફોડી ઠમક ઠમક કરવું, ડિસ્કો કરવા છે, ડીજેમાં રમવું છે અને જન્માષ્ટમી ઉજવી નાખવી છે, that's all. બસ તમને એમ લાગે કે આ ઉજવાઈ ગઈ જન્માષ્ટમી, એ નથી ભાઈ, એ તો આવરણ છે. તમારે ને મારે જે શીખવાનું છે એ શું છે કે જો તમને અર્જુનની જેમ પ્રશ્નો થતા હોય કે ભાઈ બેરોજગારી છે, પેપર લીક થાય છે, મોંઘવારી છે, કુટુંબ કલેશ છે, આમાવાળા પડી ગયા છે, કુટુંબમાં ટાટિયા ખેંચ ચાલે છે, અમારો ક્યાંય મેળ પડતો નથી, તો હવે કરવાનું હું? તો ભગવાન કહે છે કે ભાઈ તું કાંઈ ચિંતા કરમાં, આ માથાકૂટમાં હચમચી જામાં. સ્થિત પ્રજ્ઞ શેકા ભાષા સમાધિસ્થસ્ય કેશવ સ્થિતધિ કિમ પ્રભાસિત કિમાસિત વ્રજેત કિમ. હે અર્જુનો, તમે લોકો ક્યારેય નિરાશ ન થાવ, સ્થિર બુદ્ધિથી યાદ કરો બધું, સ્થિર બુદ્ધિથી. તમે હચમચી તો જાવ જ માં. પહેલી વાત તો ઈ બધું જ છે ને થવાનું છે, નહીં થાય એવું નહીં. પણ હું તમને કહું છું, ઈશ્વરે કીધું અમે તમને રસ્તો બતાવ્યો, તમે ગીતામાં જુઓ તમને રસ્તો મળશે, તમે ન જુઓ તો તમારો દોષ છે. અહીંયા બોર્ડ માર્યું હોય ડાબી તરફ વળવું, તમારે વળવું તો જોઈએ કે નહીં? ન વળો તો ભટકાવો. અહીંયા આગળ સ્પીડ બ્રેકર છે એમ લખ્યું હોય તો તમારે ગાડી તમારી સ્લો કરવી જોઈએ ને. એવી જ વાત ગીતાજીમાં છે. બધા જ યુવાનોને કીધું છે કે ભાઈ તમે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન.
વિકારસ્તે મા ફલેસુ કદાચન.
એટલે બધા એમ કે બધા કે ભગવાને એમ કીધું તમે કર્મ ફળનું ઈચ્છા ન, ના, એવી વાત નથી સાહેબ, વાત તો જુદી છે, આપણે અડધું જ સાંભળીએ છીએ ને.
કર કર હમ. જુદી છે. હમ. હમ હમ.
એમ ભગવાને કીધું તું કેવળ કર્મ કરે જા, તું ફળની ઈચ્છા એટલે કે ફળની ઈચ્છાથી કર્મ ન કર, કર્મ કર એટલે ફળ મળવાનું જ.
કર્મ કર. હમ હમ. હા, મળવાનું જ છે.
સૂર્યમુખીના પાને સૂર્યમુખીની હારે ડાળખીએ ચોટું રહેવાનું છે, that's all.
હમ.
એને કાંઈ કરવાનું થતું નથી.
નથી.
સૂર્યોદય થશે ને સૂર્યમુખી ખીલી જશે.
ખીલશે. હમ.
તમે ને હું બધાયમાં કાંઈ ને કાંઈ તત્વ તો પડેલું છે, આમ ઈશ્વરે રાખેલું સૂર્યમુખી જેવું.
હમ. હમ.
પણ તમે એમ કે ક્યારે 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 એમ નહીં, તમે આમ કરશો તો બગડી જશે ફૂલ.
હમ. હમ.
તમે એની ઉપર સૂર્યનો પ્રકાશ પડવા દો એટલે નૈસર્ગિક રીતે તમે પુલકિત થઈ જશો.
હમ. હમ.
ભગવાન કૃષ્ણએ પહેલાં તો આ આપણને શીખ આપી છે.
હમ.
અને ગીતાજીના પ્રત્યેક અધ્યાય છે ને એને તમે ભક્ત તરીકે નહીં, એક વિદ્યાર્થી તરીકે વાંચો ને તો તમે એમાં પીએચડી થઈ જાઓ અને જીવનના તમામ મુશ્કેલીમાં તમે બહાર આવી જાઓ.
હમ. હમ. વાહ. હમ.
આ એક વાત એણે પહેલાં હતાશ નિરાશવાળાની વાત કરી.
હમ.
હવે અત્યારે શું છે, આ બધાની એક સમસ્યા છે. કોલકાતાના રેપ કાંડથી શરૂ કરું તો આજ સુધીનું બધા એમ કહે છે ને કે ભાઈ મોબાઈલમાં એટલું બધું અશ્લીલ સાહિત્ય પીરસવામાં આવે છે કે જેને કારણે છે ને યુવાનો પછી બેકાબુ બની જાય છે અને દુરાચાર તરફ વળી જાય છે, બરાબર?
હમ. હમ. હા.
પણ હું તમને એમ કહું કે કોઈ ફરજિયાત છે ખરું?
હમ.
તમને ફરજિયાત હોય, જેમ કે અત્યારે વરસાદ આવે છે ને તમે બજારમાં જાઓ ને વરસાદ માથેથી વરસે, તમારી પાસે તમારી છત્રી હોય તો ઠીક, નહીતર એ તો છે જ, પલળ્યા હોય છૂટકા નહીં હે.
હમ હા.
પણ તમે છત્રી તો રાખી શકો છો ને, તો કમસે કમ તમે નથી પલળતા.
હમ હમ હમ
તમે રેઇનકોટ પહેરી શકો છો ને, નથી પલળતા.
હમ
તમે બહાર ન નીકળો, નથી પલળતા.
હમ નથી પલળતા.
તમે કોકનો આશરો રહ્યો, નથી પલળતા. પણ તમારે છૂટ મોઢે રમવું છે અને પછી એમ કહો છો તમારે ગરમ ઓલામાં તેલમાં હાથ નાખો ને કે ઓહો ફરફોલા થયા, તો તમારો વાંક છે કે તેલનો?
પલળ. હમ
તેલનો બિલકુલ વાંક નથી. તમારે શું કામ હાથ નાખવો જોઈએ? કારણ કે હવે યુગ એવો આવી ગયો છે કે તમે ખાળે ડૂચાને દરવાજા મોકળા છે, તમે આ અટકાવી શકો એમ તો છે નહીં.
હમ હમ
તો તમે અક્કલમઠા તો નથી, બુદ્ધિશાળી તો છો.
હમ
અશ્લીલ સાહિત્ય ભલે પીરસે દાખલા તરીકે, નથી જોવું, પછી ક્યાં સવાલ છે?
હમ
મહારાષ્ટ્રથી માંડીને બધે દારૂની છૂટ છે, દારૂ પીવાની છૂટ છે.
હમ હા.
કે બધા ગાંડા થઈને નથી પીને હુઈ જતા ને રોડ ઉપર મળતા.
હમ હા.
જેટલું આપણે ત્યાં છે એવું તો ત્યાં કાંઈ છે જ નહીં.
હમ
લસ્સી પીવે ને પીવે ને ઘરે બધા બેહીને પીવે ને કદાચ લસ્સી પીવે ને પીને હુઈ જતા હશે, કોઈ કાંઈ માથાકૂટ. તમે અહીંયા જે આપણે દારૂને કારણે દંગલથી માંડીને બધી વાત કરીએ છીએ, એ મહારાષ્ટ્રમાં તમને મુંબઈમાં તો હું 10 વર્ષ બોમ્બે રહ્યો છું, ત્યાં કોઈ આવી રીતે કોઈએ દંગલ કર્યું, દારૂ પીને બેભાન થયો હોય અથવા તો ગાળાગાળી કર્યું, ક્યાંય નથી કરતા.
હમ હમ
શું કામ? ભાઈ તમારે શું કરવું તો તમારે નક્કી કરવાનું છે ને. એવી રીતે ભગવાન કૃષ્ણએ પણ કીધું કે આ તમે જે આસક્તિમાં થાવ છો તો પ્રોબ્લેમ ક્યાં છે, એના માટે થઈને એક ગીતાજીમાં શ્લોક છે, બહેતરીન શ્લોક છે, એ આપણે કંઠસ્થ કરવા જેવો છે. ધ્યાયતો વિષયાન્યુસ સગ સતે પુષજાયતે સંજ્ઞામ સંજાયતે કામઃ કામાત ક્રોધી ભીજામયતે. તમે અશ્લીલ સાહિત્ય તરફ આકર્ષાવ છો તો તમને એમાં ઊંડા ઉતરો છો ને.
હમ
તમને જ્યારે એક વસ્તુની ખબર પડે, જુઓ તમને જેને માછલી ગમતી નથી હોતી, મચ્છની બજાર આવે છે, તમે નાક બંધ કરી દો છો કે નહીં?
હમ હમ
તમે માછલીની બજાર બંધ નહીં કરાવી શકો, તમારી પાસે તો નાક છે કે નહીં?
ન કરાય. હમ હમ
તમે તમારું નાક બંધ કરી દો, that's all, વાત થઈ ગઈ પૂરી.
હમ
એમ જગતમાં દુરાચાર જેટલું પણ અશ્લીલ આવે છે, માની લ્યો એ કન્ટેન્ટને યા તો તમે ખોલોમાં યા તમે તમારી દ્રષ્ટિ બંધ કરી દો, કારણ કે કોઈ વસ્તુ ફરજિયાત નથી.
હમ હમ
તમને એ આકર્ષે અથવા તમને ઉત્તેજિત કરે, પણ એ ક્યાં ફરજિયાત છે?
હમ
એટલે કૃષ્ણ ભગવાને કીધું કે તમે જો વિષયમાં આસક્ત થશો તો કામના ભડકશે, પછી તમે અમને કહેતા નહીં.
હમ હમ
જગતમાં બધું જ છે, મટન ખાનારા લોકો છે ને, હું તમે આપણે નીકળીએ તો કેમ આપણે ઉલટી થઈ જાય છે?
હા. હમ
એનો જ વ્યક્તિત્વ છે ને, માણસ જ છે, એ ખાનારો છે, એને એના વગર નથી હાલતું, આપણે એ જોઈએ તો ઉલટી થઈ જાય છે.
હમ હમ હા.
તો સવાલ હવે એ કાંઈ મારા મોઢામાં કંઈ પડી નથી જતું, હું એવું તો કાંઈ છે નહીં.
હમ હમ
ઓલા કહે છે ને કે પુરુષાર્થે જ બધું મળે છે, પરિણામ જે છે હરણા કાંઈ સિંહના મોઢામાં નથી આવતા, સિંહે જવું પડે હરણનો શિકાર કરવો હોય તો.
હા. હમ હમ હમ
એટલે ગીતાજીમાં બીજી વસ્તુ લોકોને કીધી છે કે જે યુવાનો અત્યારે મોબાઈલના બાના હેઠળ, જુઓ તમને ને મને, આપણે ઋષિ મુનિના દીકરા નથી, આપણામાં એવો સંસ્કાર થાય એવું શિક્ષણ આપણને મળતું નથી, ગુરુકુલ શિક્ષા પદ્ધતિ ખતમ થઈ ગઈ છે.
હમ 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 હમ
એટલે આ બધાયને ફાસ્ટ ફૂડવાળાને આપણામાં તામસી સ્વભાવ, કારણ કે ખોરાક આપણો તામસી છે, તામસી ખોરાકનું પરિણામ હંમેશા કામી જ આવે, એટલે કામના ભડકાવે એવું.
હા, તામસી છે. હમ હમ
ખેર, પણ રસ્તો છે જો ગીતાજીમાં તમારે માનવો હોય તો. તમે ભટકીને સત્યાનાશ થઈ જાઓ છો તો તમારો વાંક છે ને, ગીતાજીનો વાંક નથી.
હમ
કૃષ્ણ ભગવાન પાસેથી શીખવાનું એ છે, એના વખતમાં એ બધું જ હતું ને.
હા
1008 આપણે કહીએ ને પટરાણીઓ કરી હતી, એ પટરાણીઓ કોઈ ભોગી નથી, એ તો રાજાના સકંજામાંથી છોડાવી અને એ જ કૃષ્ણ ભગવાને યમુના નદીના કાંઠે આમ હાથમાં પાણીની અંજળી લઈને કીધું કે હે યમુનાજી, અગર મેં મન વચન કર્મથી હો, મન વચન કર્મથી જો હું યોગી હોઉં, પરમ યોગી હોઉં, એ યોગીનો અર્થ એમ છે બ્રહ્મ, મેં બ્રહ્મચર્ય પાળ્યું એવું, મન વચન કર્મથી, પાછો તનથી નહીં, મનથી, માનસિક રીતે પણ જો મેં કામના કોઈ દી ન કરી હોય કોઈની, તો હે યોગી તમે કે મને જગ્યા આપજો, અને નદીના બે ફાડા થઈ ગયા અને રસ્તો થઈ ગયો.
હા. હમ હમ છોડાવેલી હતી. હમ છોડાવેલી. હમ હમ વચન કર્મથી તો. હમ હા. હમ બ્રહ્મચર્યનું પાલન. હમ હમ એટલે કઈ હોય જગ્યા ફાટા પડી ગયા. હમ
તો સવાલ એ છે કે આપણે શું કરવું છે? હવે જગતમાં તમે આવ્યા છો એટલે તમારે જગત ઢાળે એમ ઢળવાનું રહ્યું, તમે કયો એમ જગત નહીં હાલે, એ તો નિશ્ચિત છે, કારણ કે જગતમાં તમે આવ્યા છો.
હમ હમ હા.
અત્યારે આપણે આવ્યા છો તો આપણને રૂટ જે કંઈ છે, હમણાં કાલે અહીં રથયાત્રા નીકળવાની છે, આપણે જન્માષ્ટમીની આજે રથયાત્રા છે, તો આપણે અમુક વિસ્તારોમાંથી નહીં જ જવું પડે ને અમુક રીતે બેરિકેડ્સ હોય ને આ તે આપણે પાળવું પડશે ને.
હમ હા હા. હમ હમ હા.
આખા સૌરાષ્ટ્રમાં છે, જ્યાં જ્યાં રથયાત્રાઓ નીકળશે, લોકો સામાન્ય રીતે જે રોડ ખુલ્લો હોય છે આજે કદાચ બંધ હશે, શું કામ રથયાત્રા નીકળે છે.
હમ હા. હમ
તો તમે જગતમાં આવ્યા છો એટલે તમારે એ પાલન કરવાનું રહ્યું ને.
હમ
એવી રીતે ભગવાન કૃષ્ણ કહે છે કે મોબાઈલથી માંડીને ગમે તેમાં અશ્લીલ સાહિત્ય પીરસાતું હોય, તમારે તો હવે તમે આવી જ ગયા છો, તમે મોબાઈલ ઉપર પાબંદી તમારી તાકાત નથી મુકાવી શકો, પણ તમે તમારી રીતે સ્વયં તો પાબંદી કરી શકો છો ને.
હમ હમ
તમારે એ કન્ટેન્ટ ન જોવું તો તમે ઉત્તમ સાહિત્યથી માંડીને બધું એમાં આવે છે, તમારે એમાં રાઈટ શું કામ?
હમ હમ
એટલે આ મેં તમે બે વિભાગ કીધા, હતોત્સાહ થનારા યુવાન માટે અને ન બગડવાની પણ જે સીમા છે એના માટે તેને પણ કૃષ્ણ ભગવાન જે છે એને ગીતામાં કીધું એ તો છોડો, અઘરો વિષય છે ને કોઈ વાંચે નહીં તો કાંઈ નહીં.
હમ હમ હા.
કૃષ્ણને તમે જાણો ને, એની લીલાઓ જાણો, આ સ્વયં આપણે જે કીધું છે એ લીલાઓ જાણો એટલે આપણને ખબર પડી જાય કે ભગવાન કૃષ્ણ જેવું કોઈ સરળ સાહિત્ય કોઈએ પીરસ્યું નથી.
હમ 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 કોઈ નથી. હમ.